વિશ્વ વિખ્યાત નાટ્યકાર વિલિયમ શેક્સપિયરે કહ્યું હતું કે નામમાં શું નાખ્યું છે પરંતુ નામથી ઓળખ છતી થતી હોય છે જોકે સુરત મહાનગરપાલિકા અંગ્રેજી સાહિત્ય વધુ વાંચતી હોય તેમ લોકોના નામની અદલા બદલી કરી નાખી હોવાનું ઓછા થતી એ પણ ત્યારે કે જયારે પાલિકાના વેરા લોકોના ઘરે ગયા ત્યારે લોકોને જ પોતાના નામ બદલી ગયા હોવાનું ઝાગર થતા લોકો વિરોધ માટે પાલિકાની કચેરી તોડ્યા હતા લિંબાદોન ઓફિસ દ્વારા મોકલવામાં આવ્યા લીમબાદ સ્ટોન પર લોકોનો મોરચો આવ્યો જાલ સાથે બહાર વિરોધ દર્શાવી તાત્કાલિક નામ બદલ કરવા કહ્યું હતું કે આ ભૂલ થઈ હોવાનું અમારી સામે આવ્યું છે ઓક્યુપાઈડ મિલકત હોવાથી તમામ આ રીતે નામ ચડી જાય શરત ચૂક થી થયું છે આ બાબતે લોક ઓપન કરવા માટે સૂચના આપવામાં આવી છે બે દિવસમાં આ ભૂલ સુધારી દેવામાં આવશે અમારે વર્ષોથી જે નામ અમારા બાપધારાને ચાલે છે તે પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે હમણાં ત્રણ વર્ષ પહેલા પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર અને પ્રોપર અમારા નામ આવું છે અમારા પપ્પાના કે અમારા બાપધારા પણ તે નથી આવતા અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ પેરી પણ કોઈ મોર્ડનનું નામ આવ્યું છે અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે આ એકસો છવ્વીસ રેલ રાહત માં એકસો છવ્વીસ મકાન છે પૂરેપૂરો એકસો છવ્વીસ મકાન માં આ રીતનું નામ બદલાઈ આવ્યું છે અજય જગતાપ એસેસમેન્ટ રિકવરી ઓફિસર લિંબાઈ જોન આજે આ જે રીતે

અને પ્રયત્ન કરીએ છીએ આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર પાછો સુધારો થઈ જશે ઓક્યુપાયર વાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં ચડી જાય પચાસ મિલકત હોય ઓક્યુપાયર તો પચાસ માં ચડી જાય એકમાં ખરેખર એનામાં નવા નંબર પર કરવાની જગ્યાએ શરદ સુધી બેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે આ હવે જે લોક લોક છે ઓપન કરવા માટે સેન્ટ્રલ માં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એ સ્થિતિમાં કરવાનો પ્રયત્ન